રાજ્ય ચૂંટણી પંચે નગરપાલિકાની ચૂંટણીઓની જાહેરાત કરી છે. Chhotaudepur નગરપાલિકાની પણ આગામી દિવસોમાં ચૂંટણી યોજાનાર છે. નગરપાલિકાની ચૂંટણીઓને લઈને વાઇબ્સ ઓફ ઇન્ડિયાના રિપોર્ટર રેહાન પટેલે Chhotaudepur કોંગ્રેસ નેતા પ્રોફેસર અર્જુન રાઠવા જોડે વાત કરી હતી. કોંગ્રેસ નેતા પ્રોફેસર અર્જુન રાઠવાએ કહ્યું હતું કે કોંગ્રેસ પાર્ટી છેલ્લા કેટલાય દિવસોથી Chhotaudepur નગરના દસ જેટલા પ્રશ્નોને લઈને વિસ્તારમાં ફરી રહી છે. તેઓનું જણાવવાનું હતું કે લોકો પણ ઘણા બધા સૂચનો આપી રહ્યા છે. તેઓએ દાવો કર્યો હતો કે આવતા દિવસોમાં કોંગ્રેસ પાર્ટીનું બોર્ડ બનશે. ચાલો સાંભળીએ રેહાન પટેલની પ્રોફેસર રાઠવા જોડેની વાતચીત.
Gujarat ચૂંટણી આયોગે આજે ગુજરાતની તમામ જે નગરપાલિકાઓ ખાલી હતી તેની ચૂંટણીની જાહેરાત કરી છે, ત્યારે કોંગ્રેસે પણ પોતાના પ્રચારનો પ્રારંભ કર્યો છે. આપણી સાથે કોંગ્રેસના નેતા પ્રોફેસર અર્જુન રાઠવા છે. અર્જુનભાઈ, તમારું સ્વાગત છે Vibes of India Gujarati ન્યૂઝમાં. આ પાલિકાની ચૂંટણી જાહેર થઈ છે, આપ પ્રચારમાં ફરી રહ્યા છો, શું કહેશો?
તમારો ખૂબ ખૂબ આભાર. અમે પાછલા કેટલાક દિવસોથી Chhotaudepur નગરમાં અમારી પત્રિકા છે જેમાં દસ મુદ્દાઓ છે, દસ પ્રશ્નો જે નગરના છે, એ લોકોને પૂછીને અમે આ પ્રશ્નો બનાવ્યા છે. અને એ પ્રશ્નો છે સફાઈના પ્રશ્નો, ગટરના પ્રશ્નો, ભ્રષ્ટાચારના પ્રશ્નો, સફાઈના પ્રશ્નો, સફાઈ કામદારોના પ્રશ્નો, જેમને બીજેપીનું જે વહીવટદાર છે એ છૂટા કરી રહ્યું છે, એવા જે સવાલો છે એ સવાલો લઈને અમે લોકો સમક્ષ જઈ રહ્યા છે. અને લોકો પણ જાણે છે કે બીજેપીનું શાસન ભયંકર ભ્રષ્ટાચારવાળું છે અને લોકો બદલાવ કરીને બીજેપી આ વખતે કોંગ્રેસને સ્પષ્ટ બહુમતી આપીને બોર્ડ બનાવવાના છે, એ અમને દેખાઈ રહ્યો છે અને અમને ખૂબ સારો સહકાર મળી રહ્યો છે. Chhotaudepurમાં બે પાર્ટી લડે છે. એક લોકોના ચિંતા કરતી પાર્ટી, લોકોના પ્રશ્નોની ચિંતા કરતી પાર્ટી કોંગ્રેસ પાર્ટી, અને નાના નાના લોકોની વિરોધી પાર્ટી કોંગ્રેસ બીજેપી પાર્ટી, એની સામેની લડત છે. બીજેપીને ખબર છે કે Chhotaudepurના ઘણા બધા વોર્ડમાં એને વોટ નથી મળવાના, એટલા માટે કેટલાકને આઉટસોર્સ કર્યા છે, ક્યાંકથી મેન્ડેટ ખરીદી લાવવાની કોઈ પ્લાન ચાલે છે એવું મેં સાંભળ્યું છે. અને જ્યાં બીજેપીને વોટ નથી મળવાના તો કોઈને અપક્ષ ઊભા રાખી રહ્યા છે, કોઈને બસપામાં ઊભા રાખી રહ્યા છે. આ પ્રકારનો માહોલ એ લોકો કરી રહ્યા છે. પણ લોકો Chhotaudepurના એક એક વ્યક્તિ જાણે છે કે મૂળ પાર્ટી કોંગ્રેસ લડે છે અને બાકીના બધા ભેગા થઈને આ પ્રકારનું ગુમરાહ કરવાનું કામ કરી રહ્યા છે. અને અમને પૂરો ભરોસો છે કે Chhotaudepurના સમજદાર લોકો આ વખતે પોતાનો નિર્ણય કરશે અને કોંગ્રેસને સમર્થન કરશે.
પરંતુ જે ભારતીય જનતા પાર્ટીના શહેર પ્રમુખ છે તેઓ જણાવી રહ્યા છે કે કોંગ્રેસને આ વખત જે ચૂંટણી લડવાની છે તેઓ પાસે ઉમેદવારો નથી, તેઓ આ બાબતે આપ શું કહેશો?
સૌથી પહેલાં તો Chhotaudepur શહેરમાં ભાજપનો પ્રમુખ કોણ છે Chhotaudepurને ખબર નથી.
અને રહી વાત ટીમો બનાવવાની, Chhotaudepurનો એક એક વ્યક્તિ જાણે છે કે Chhotaudepurમાં બીજેપીને લોકો વોટ આપવા નથી માંગતા. એટલા માટે બીજેપી બીજી બીજી કોઈ પાર્ટી જેનું સંગઠન જ અહીંયા નથી, જેનો કોઈ પ્રમુખ નથી, એનો કોઈ કાર્યકર્તા નથી, એવી કોઈ બહારની કોઈ કોઈ ક્યાંક પાર્ટી છે એના મેન્ડેટ લાવીને લોકોને લડાવી રહ્યા છે. એ બતાવે છે કે ભાજપની હાલત શું છે. ભાજપને લોકો ઓળખી ગયા છે, બિલકુલ કરપ્ટ પાર્ટી છે, એના નેતાઓ કરપ્શન છે કંઈ કરતા નથી. ભાજપના લોકોને અંદર અંદરના ઝઘડાઓ પૈસા માટેના ઝઘડા છે, એ બધા જાણે છે. તો એ બીજેપીના લોકોને આની ખબર હોવી જોઈએ. જો કોઈ પ્રમુખ હોય, મને ખબર નથી કોણ છે, તો એને પણ આ ખબર હોવી જોઈએ કે આ પ્રકારની હાલત એમની છે. એમને એમના નેતાઓને લઈને ફરો, એમના ધારાસભ્યો સાંસદને લઈને આવો, લોકોની પાસે ખૂબ સવાલ છે, એ જવાબ આપી શકે એમ નથી.
તો આ હતા કોંગ્રેસના નેતા પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા. તેઓએ આવનારી જે નગરપાલિકાની ચૂંટણી છે તે તમામ મુદ્દે આપણી સાથે ચર્ચા કરી છે.
અમને ખબર છે.
આવી જ અવનવી અપડેટ્સ માટે જોડાયેલા રહેજો Vibes of India જોડે. આભાર.